નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
રાજકોટમાં શ્રી વરિયાવંશ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજની સમસ્યાના નિરાકરણ માટેની સમિતિની રચના કરવા બીજી પરિણામલક્ષી બેઠક યોજાયેલ હતી. સમાજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમની રૂપરેખા મુજબ આદર સત્કાર બાદ સામાજિક પ્રશ્નો પર શું શું કરી શકાય એ મંતવ્યો રજૂ થયા હતા. મિતભાષી ઉદ્ઘોષક અરુણભાઈ સુરાણી અને સંજયભાઈ મારડિયાના સુંદર એન્કરિંગ સાથે આ કાર્યક્રમમાં પ્રખર વક્તા પ્રવીણભાઈ રાખસિયા તથા સંજયભાઈ લાઠિયાએ સામાજિક સમસ્યાના નિરાકરણ માટે ઉકેલ રજૂ કર્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને હરેશભાઈ મોરગરા સહિત શ્રી વરિયાવંશ પ્રજાપતિ સમાજના ગામે ગામથી અગ્રણીઓએ ઉપસ્થિત રહી દિશા અને દશા બદલવા કમિટી રચનામાં સહમતિ દર્શાવી હતી. કાર્યક્રમના અંતે સૌએ ગોપાલ કેટરસના ભરતભાઈ મારડિયાના સ્વાદિષ્ટ ભોજનથી મહેમાન ગતિ માણી હતી.
સ્ત્રી સશક્તિકરણનું સન્માન થવા જઈ રહ્યું હોય ત્યારે આપણે શ્રી કીર્તિભાઈ વલ્લભભાઈ સુરાણી, ખજાનચી શ્રી કેતનભાઈ ગોંડલથી આપણી વચ્ચે શ્રી મનોજભાઈ.
કોઈ શરત ચૂકથી અમે લગભગ સાત આઠ જણા બેસી બધી અટકોને.
આપણે આપણાથી શરૂઆત કરી અને પછી સમગ્રનું આપણે પરિવર્તન ઈચ્છીએ છીએ. આપણે જોયું, હમણાં જાણ્યું.
મહારાજ, યા દેવી સર્વભૂતેષુ તુ શક્તિ રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ તુ સંગઠન રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ તુ સફળતા રૂપેણ સંસ્થિતા. આ ત્રણ શબ્દો એટલા માટે કહું છું કે શક્તિ તો મને આ જ્ઞાતિજનોને જોઈને આ ત્રીજી વખત મળી છે. સંગઠન થઈ ગયું ચૂક્યું છે, બગસરા ખાતે તમામ ટ્રસ્ટીઓએ હાજરી આપી હતી, પણ એને સફળ બનાવવાનું કામ આજે આપણે આ બધાએ કરવાનું છે. અને
હે જગત જનની, હે જગદંબા, માત ભવાની તું શરણે લેજે. કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું વિધાવા દેજે. ઘા સહી લો પણ ઘા ન કરું કોઈને, એવી માતું અમને શક્તિ દેજે. હે પ્રજાપતિ સમાજ આધ્યાત્મિકતાને વળેલો છે. જ્યાં મારણીય પરિવાર પરિવારને સાક્ષાત ગોપાલલાલ જેના ઘરે પધારેલા હોય અને એકવાર પધારતા હોય અને ઈ એ એ ડોસા કે ભાઈ એને બહુ મોઢું ન દીધું. એને આ ઓછે ચાર વર્ષ પહેલા બગસરા આવ્યા હતા. એના મનનીમાં મનભાગનો એક પણ ક્રાઇમ ગુનો નથી નોંધાયો સાહેબ.
અને જનૂન હતું સમાજને માટે આગળ લાવવાનું, સમાજ માટે કાર્ય કરવાનું, અને ઘણા બધા કાર્યો કર્યા. ત્યારે મને આ એક વિચાર આવ્યો હતો કે જ્ઞાતિનો સર્વાંગી વિકાસ કરવો હોય તો
આમાં વકીલની જરૂર પડે, નહીતર તો લેવાના દેવા થાય. મંડળ થકા ખાધે રાખે. કોકનું સમાધાન કરવા ગયા હતા. હું સમાધાન પંચમાં બાર તેર વર્ષનો અનુભવ ધરાવું છું અને.
કે કોઈ પણ દીકરીને આપણે ઉંમરલાયક થઈને બહાર પાડી ત્યારે પહેલા બાયોડેટા મગાવે. બાયોડેટા અને ફોટો જોઈને ના પાડી દે પરબારી. તો એનું કારણ શું? ફોટો જોઈને નિર્ણય લેવો છે? એનો પરિવાર જોવો જ નથી. ખરેખર આવનાર દીકરાને એના મા બાપને ટિકિટ ભાડાનો ને ટાઈમનો ખર્ચ થશે. તમારે એક રકાબી ચા પી જાય, નાતના દીકરા છે.
જ્ઞાતિ વાઇઝ જેમ આપણે લેસન કર્યું એમ પાંત્રીસ આપણી જ્ઞાતિ છે. સોની માર એક જ ઘર છે તાલાળામાં. ચોત્રીસ આપણી એ જ્ઞાતિ નહીં પણ સરનેમ છે. એટલે સરનેમ વાઇઝ આપણે એક એક પ્રમુખ નિમી.
આ સમસ્યાની અંદર એને દૂર કરવું હોય, આ સમસ્યાને જે સામાજિક સમસ્યાઓ જે આવે છે એને દૂર કરવી હોય તો આપણી માટે આપણે એને કઈ રીતે દૂર કરીશું? તો એની માટે એક ટૂલ છે, એ એજ્યુકેશન છે. શું છે? શિક્ષણ.
હા હા, બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય.
જે વક્તાઓ છે બધા એ આપણે વાત કરી, એને માન આપી અને ખૂબ આગળ આપણું ટ્રસ્ટ બને અને ખૂબ કામ કરે, ખંભા ખંભા મિલાવી, એવી મારી વિનંતી બધાને, અને સાથ મિલાવી કામ કરીએ અને આગળ વધીએ. ખૂબ આભાર.